નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. તો આ વિડીયામાં આપણે જોઈશું ક્રિસ્પી મરચાંની પટ્ટી ભજીયા કેવી રીતે બને. આ પટ્ટી ભજીયા તમે વડાપાવ હારે કે કોઈ પ્રસંગમાં કે પ્રોગ્રામમાં બનાવી શકો. તો આ જોતા રહેજો વિડીયો.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે તમારું અમારે નવા વિડીયોમાં. તો આપણે મરચાની પટ્ટીના ભજીયા બનાવવાના છે. તો આજે મારે ઓર્ડરમાં ત્રણ કિલો મરચાની પટ્ટીના ભજીયા બનાવે છે, જે વડાપાવ હારે આવે અથવા તમે ચટણી હારે પણ ખાઈ શકો. તો આપણે ત્રણ કિલો મરચાને કટિંગ કરી નાખીએ.
તો પહેલાં આપણે મરચાંને ધોઈ નાખીએ છીએ પાણીથી અને પછી એને કટિંગ કરી નાખશું. વજનમાં ત્રણ કિલો જેવા મરચાં લીધા છે અને એનાથી પાંચ કિલો જેવા ભજીયા બનશે. તો આને ધોઈ અને કટિંગ કરી અને પછી આને નમક અને લીંબુના પાણીવાળા કરી નાખશું આપણે. તો આવી રીતે આપણે કટિંગ કરશું. પહેલાં ડીટ પાડી નાખશું અને મોટું મરચું હોય તેમાંથી ત્રણ ફાડા કરશું. પહેલાં સાઈડમાંથી એક કટિંગ કરી લેવાનું, પછી આ બે અને વચ્ચેના બિયા અને કાઢી નાખવાના, એટલે ભજીયા સરસ બનશે. બહુ બિયા અને એની નસું હોય એ કાઢી નાખવાની રાખવાની. અને થોડું નાનું મરચું હોય એના આપણે બે ટુકડા જ કરશું, એના ત્રણ શીરા નહીં કરીએ. એટલે પટ્ટી હાવ નાની હોય તો સારી નહીં બને, એટલે એવડી એવડી મરચાંની શીર રાખવાની. તો આવી રીતે હું તમને કટિંગ કરવાનું કહું છું. આવું મોટું થોડુંક મરચું છે તો એના ત્રણ શીરા કરી નાખવાના. આવી રીતે કટિંગ કરી ત્રણ શીરા અને અંદરથી બિયા અને નસું કાઢી નાખવાની. તો આવી રીતે આપણે બધાય મરચાંનું કટિંગ કરી નાખશું. આપણે ત્રણ કિલો મરચાં કટિંગ કરતાં લગભગ અડધી કલાક જેવો સમય થાય છે, તો ફટાફટ આને કટિંગ કરી નાખવામાં સમય રાખીને કામ કરવાનું. તો આવી રીતે આપણે મરચાંનું કટિંગ કરીએ છીએ. અને જો તમારે આ એક ફટાફટ કામ કરવું હોય તો આ ડીટની આગળનો એટલો ભાગ કટિંગ કરી નાખવાનો અને પછી બે શીર પાડી દેવાની, થોડુંક નાનું મરચું હોય તો. ને આવી રીતે તમારા હાથથી અંગૂઠાથી બિયા કાઢી નાખવાના. તો આવી રીતે પણ કટિંગ કરી શકો તમે. તો હવે કટિંગ મરચાં થઈ ગયા છે અને આપણે ભજીયા બનાવવાના ઠેકાણે પૂગી ગયા છે. તો એક બાઉલમાં મેં પહેલાં દોઢ કિલો ભજ મરચાંનું કટિંગ લઈ લીધું છે. હવે એનું બેટર બનાવી નાખું. તો દોઢ કિલો મરચાં છે એટલે આપણે સાઠ ગ્રામ જેવું નમક નાખીએ છીએ અને થોડુંક નમક સળિયાતું રાખવાનું. મરચાં સહેજ ખારા હશે તો વધારે મજા આવશે. ને આ લીંબુનો રસ છે, લીંબુનો રસ આપણે ત્રીસ એમએલ જેટલો નાખીએ છીએ.
ચાર લીંબુનો રસ કાઢી અને નાખી દેવાનો. લીંબુનો રસથી ખાટા ખારા મરચાં મસ્ત બનશે. અને આમાં આપણે એક કિલા જેવું બેસન નાખશું. એક કિલા જેવું બેસન નાખી અને મિક્સ કરી દઈએ. આ ડીશમાં બસો અઢીસો ગ્રામ બેસન આવે તો આપણે આવી ત્રણથી સાડા ત્રણ ડીશ બેસન નાખશું. પહેલાં કોરા લોટમાં આપણે મિક્સ કરી દઈએ. મરચાંની પટ્ટીને કોરા બેસનમાં મિક્સ કરી દેવાની અને આમાં કોઈ સોડાનો ઉપયોગ નથી કરવાનો. આપણે કોરે કોરો થોડુંક પાણી નાખી અડધા લીટર જેવું અને પછી આપણે એને મિક્સ બેટર થોડું કોરું આપણે મરચાંનું બેટર બનાવી અને એમાં આપણે જેમ જરૂરિયાત મુજબ પાણી નાખશું અને ભજીયા એક એક પટ્ટી કરીને તેલમાં પૂરી દેવું. તેલ આપણે બાજુમાં ગરમ મૂકી દીધું છે. તો પહેલાં કોરા લોટને મરચાંમાં મિક્સ કરી દઈએ આપણે. આમાં અંદાજે એક કિલા જેવો લોટ નાખ્યો છે. તમે જો આવી રીતે વિડીયામાં દેખાય એ રીતના મરચાં બધા લોટવાળા થઈ જવા જોઈએ અને પછી જરૂરિયાત મુજબ પાણી નાખવાનું. અંદાજે આપણે બે ગ્લાસ આવશે એટલે એક ગ્લાસમાં અઢીસો ગ્રામ પાણી હોય એટલે અડધા લીટર જેવું પાણી નાખવાનું. પાણી પહેલાં વધારે નહીં નાખવાનું. પાણી વધી જાય તો લોટ પાછો મરચાંમાંથી ઉખડી જાય, એટલે જેમ જરૂરિયાત મુજબ જ નાખવાનું. અને બધાય મરચાંની પટ્ટીમાં ચણાનો લોટ, નમક, લીંબુનું પાણી છૂટી જાય એ રીતના મિક્સ કરી દેવાનું. તો આવી રીતે આપણે મરચાંની પટ્ટી બનાવીએ છીએ. આ મરચાંની પટ્ટી તમે કોઈ ઘરે પ્રસંગ હોય કે જમણવાર હોય, વડાપાઉં હારે, પાઉંભાજી હારે તમે બનાવજો, ખાવાની મજા આવશે. એકદમ ખાટી ખારી કુરકુરે મરચાંની પટ્ટી બને છે. અને વડાપાઉંમાં જો ધંધો કરતા હોય તમે તો આવી રીતે આ મરચાંની પટ્ટીનો ઉપયોગ કરી શકો. અત્યારે આ મરચાંની પટ્ટીને વડાપાઉંનો ક્રેઝ હાલે છે, તો એ રીતના પણ તમે આ મરચાંની પટ્ટી બનાવી શકો. તો મેં બેટર ટેસ્ટ કર્યું, થોડુંક નમક ઓછું છે તો પાંચ સાત ગ્રામ જેવું નમક નાખી સહેજ આપણે પાણીવાળું નમક કરી નાખીએ એટલે હું બરાબર બધામાં મિક્સ થઈ જાય. અને હવે આપણું આ બેટર બની ગયું છે. આ નમક મિક્સ કરીને આપણે તેલમાં એક એક કરીને પૂરી દઈએ.
અને તમે આ અમારા વિડીયા ક્યાંથી જોવો છો એ કહેજો અને અમારા વિડીયા કેવા લાગે છે એ પણ કહેજો. આપણે આવી રીતના બને એટલા ગાંઠિયા ભજીયાના, શાક સબ્જીના, મીઠાઈના બધા વિડીયા બનાવશું. અને આપણે જે રીતના વિડીયાનો મારે કેટરસમાં ઓર્ડર આવે એ રીતનો બનાવું, બાકી ટાઈમ મળશે એ પ્રમાણે તમારી કોમેન્ટના પણ વિડીયા બનાવ્યા કરશું. તો આવી રીતના આપણે એક એક કરી અને બધાએ મરચાંની પટ્ટી પૂરી દઈએ છીએ. એકારે જો બધાય તમે પૂરશો તો કદાચ ભેગા લોંદો થઈ જાય, તો પછી થોડીક મિક્સ મિસ્ટેક થઈ જાય. તો બને જો ટાઈમ હોય તો આવી રીતના એક એક કરી અને ફટાફટ પૂરી દેવાનું. આમાં બહુ વાર ના લાગે, અડધી કલાકમાં ત્રણ કિલાના મરચાં નીકળી જાય. અને આને હાફ ફ્રાય કરશું આપણે. એટલે પહેલાં મારે મિક્સ ભજીયા દેવાના છે, મેથીના અને બટાકા પૂરી અને મરચાંની પટ્ટી, આ ત્રણ ભજીયા છે. તો પછી મેથીના અને બટાકા પૂરીના નાખશું, એની હારે આપણે આ પાછા બીજી વાર ફ્રાય કરી નાખશું ચાર પાંચ મિનિટ, એટલે મરચાં ક્રિસ્પી કુરકુરે બની જશે. તમને એક ઘાણો એન્ડમાં ડીશ એક સો બસો ગ્રામના કુરકુરે કરીને બતાવી દેવું કેટલા કડક કરવાના. બીજી વાર તમે તરશો ને એટલે સરસ કડક થઈ જાય. અને એકવાર તળવાના હોય તો તમારે સાત આઠ મિનિટ તળવાના અને કાઢવા ટાણે સહેજ ગેસ ફાસ્ટ કરી દેવાનો અને સહેજ કડક કરી નાખવાના, એટલે એકવારમાં પણ ક્રિસ્પી કુરકુરે મરચાંની પટ્ટી ભજીયા બની જશે. તો આવી રીતે આપણે એક એક કરી અને મરચાંની પટ્ટી બનાવી નાખીએ. આમાં આપણે કોઈ સોડાનો ઉપયોગ નથી કર્યો, કારણ કે સોડાથી મરચાં કડક નહીં બને, એમણામાં કોરા જ આપણે બનાવ્યા છે. અને મરચાંની પટ્ટી ભજીયા આવી રીતે એક એક કરીને આપણો એક ઘાણ પાકી ગયો છે. અને હાફ ફ્રાય જો કરવા હોય, અડધા કાચાને અડધા પકાવવાના હોય ને, તો ફૂલ નહીં પકવવાના, બસ આવી રીતે નાખી અને બે મિનિટ ફરતા ઉપર નીચે પકાવીને કાઢી લેવાના. તો આવી રીતે અમે મરચાંની પટ્ટી ભજીયા બનાવીએ છીએ. તો આ એકવાર હાફ ફ્રાય થઈ ગયા છે, આને કાઢી લઈએ છીએ. પહેલાં અમારે અગ્નિદેવને જમાડી દઈએ અને હાફ ફ્રાય ભજીયાની મરચી મરચાંની પટ્ટી ભજીયા બનાવી નાખ્યા છે આપણે.
આવી રીતે બીજો ઘાણ અમે બનાવી દેવું. આ ત્રણ કિલા મરચાંની પટ્ટી બનાવતા અમારે ચારથી પાંચ ઘાણ થાય, અડધી કલાકમાં નીકળી જાય. અમારે આ ગરબામાં સો માણસના ભજીયાનો ઓર્ડર છે, એટલે એમાં ભજીયા બનાવીએ છીએ અમે. તો આવી રીતે આપણે બીજો ઘાણ કાઢી નાખીએ. તો આ તમે વડાપાવમાં આ પટ્ટીનો ઉપયોગ કરી શકો, સરસ બને છે અને માણસો બહુ ખાય છે, માગે છે. બનાવી સિમ્પલ છે, આમાં કંઈ છે નહીં. કટિંગ કરી લીંબુ, મીઠું અને લોટ નાખી મિક્સ કરી દેવાનું. જરૂરિયાત મુજબ પાણી નાખી અને હલાવી નાખવાનું. તો આ રીતે આપણે બીજો ઘાણ પણ પાકી ગયો છે. તો આ મરચાંની પટ્ટી ફેરવી નાખે છે. તો હવે બીજા દોઢ કિલો છે એને આ રીતે હું લીંબુ, મીઠું અને સોડા પાણી નાખી અને બેટર બનાવી દે. તમને એક ડીશ આપણે તૈયાર કરીને બતાવી દઈએ છીએ કેવી રીતે બને મરચાંની પટ્ટી ક્રિસ્પી કુરકુરે. તો આપણે આ દોઢ કિલા મરચાંની પટ્ટીના ભજીયા બનાવી નાખ્યા છે. બનાવતા અંદાજે પંદરક મિનિટ જેવો સમય લાગ્યો છે. તો આ બસો ગ્રામ જેવી પટ્ટી મરચાં કાઢ્યા છે આપણે ક્રિસ્પી કુરકુરે કરવા. એને પાછા તેલમાં નાખી દેવાના અને તેલનું ટેમ્પરેચર થોડુંક હાઈ રાખવાનું ગરમ, અને આને ત્રણથી ચાર મિનિટ પકાવવાના, ફેરવતા જવાના, એટલે આ ક્રિસ્પી કુરકુરે બની જાય. સહેજ ગોલ્ડન કલર જેવા થાય પછી કાઢવાના. તો આવી રીતે ત્રણ મિનિટ પકાવવાના. તો આ મરચાંની પટ્ટી આપણે વિડીયામાં બતા બતાવવા માટે બસો ગ્રામ જેવી તૈયાર કરી દીધી છે. એકદમ કડક બની ગઈ છે મરચાંની પટ્ટી. આ તમે ખાઓ વડાપાઉં હારે કે કોઈ પણ નાસ્તા જમણવારે તો મજા આવે. ચટણીને હારે ખાઓ, ઉપર ચાટ મસાલો છે છાંટી દેવાનો, એટલે મરચાંની પટ્ટી તૈયાર. અને મરચાંની પટ્ટીનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ આપણે ભજીયાના વિડીયો બનાવ્યા કરશું. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો અમારા નાસ્તાની બધાય શરૂઆત થઈ ગઈ છે હવે.